સાહેબ, સંત શ્રી મેકણ દાદાનો પોસ્ટર લોન્ચ છે, તો એની ટીમને હું વિનંતી કરીશ કે ફરી એકવાર સ્ટેજ પર આવો. સંત શ્રી મેકણ દાદાનો પોસ્ટર લોન્ચિંગ હોય અને હરેશ પટેલના આશીર્વાદ ના મળે તો ચાલે નહીં. હરેશ પટેલને વિનંતી કરીશ કે આ એ ટીમને આશીર્વાદ આપો, આમની ફિલ્મ સુપર ડુપર હિટ થાય. આવીને આવી સરસ મજાની ફિલ્મ આપ બનાવતા રહો. હરેશભાઈને વિનંતી કરીશ કે આ પોસ્ટર લોન્ચ કરો પ્લીઝ.
જીઓ ત ઝેર મથીયો, સકર થયો મુજા સહેણ, ચ મરી વનતા માળુઆ ચ રોંધા ભલે જા વેણ. આ કચ્છી ભાષામાં બોલીમાં જે લખાણ જે છે એને કલમમાં કંડારવા માટે જઈ રહ્યા છીએ. સાથે સાથે સ્ક્રીન પ્લે અને બધું કમ્પ્લીટ 80% તૈયાર જ છે. ટૂંક સમયમાં ફ્લોર માથે નીકળવાની તૈયારી સાથે બીએમ શ્રીમાળીએ પટકથા, સંવાદ એટલા બધા તૈયાર કરેલા છે કે તમે એક સમય માણસો ને તો તમને એવું લાગશે કે ના, એક વખત નહીં પણ હજી એક વખત જવું છે, અને એ દરમિયાન તમે બહાર પણ નીકળવાની ન કરી શકો ને એવી મૂવી બની રહી છે.
યામિની જોશીને વિનંતી કરું કે સ્ટેજ પર આવો. સાહેબ, યોગાનું યોગ આ ફિલ્મની કાસ્ટ એન્ડ ક્રૂનું એક ઓર ફિલ્મ હતી પ્રેમ સગાઈ, સાવન રાજ ડિરેક્ટેડ. એ ફિલ્મનું પોસ્ટર લોન્ચ બી હરેશ પટેલે જ કર્યું હતું. જોરદાર તાલીઓ. અને એ પણ બીએમ શ્રીમાળીએ જ લખેલી હતી એ ફિલ્મ.
પહેલે આપ, પહેલે આપ લ્યો, પહેલે આપ.
ના, હું તો શું બોલું, એટલે મારી તો હંમેશા બેસ્ટ વિશીસ હોય છે બધા જોડે, ગુરુજીના આશીર્વાદથી કે હંમેશા. અને પહેલાં તો હું પ્રોડ્યુસરનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી સરસ ફિલ્મ બનાવી સંત માટે, તો રિસ્પેક્ટેબલ ફિલ્મ બનાવી છે. અને આની પહેલાંનું મને તો યાદ બી નહોતું કે મેં એનું પોસ્ટર લોન્ચ કર્યું, બરાબર. એ કહે છે કે અમારી પિક્ચર બહુ સરસ ગઈ, ચલો તો એના માટે હું એકદમ હેપી છું. અને આ પિક્ચરનું બી મેં કર્યું અને હું આમે વર્ષોથી ગુરુજીનો ભગત છું, એટલે આ પિક્ચર માટે બી હું તમને દિલથી વિશ કરું છું કે આ તમારી ફિલ્મ સુપર ડુપર હિટ જાય. All of team I blessing you by the grace of God, congratulate.
જીનામ, જે રીતે આપણે રામ મંદિરને માણ્યો ને માણી પણ રહ્યા છીએ, એ રીતે હું કહું છું રઘુનંદનના વીરને પણ આપણે પડદા ઉપર માણીએ ને તો હું પગલું ભરી ચૂક્યા છીએ. અને તમે બધા અમારા માળાના મણકા છો, ક્યાંક તમારી જરૂર પડશે, અમે તમારું ચોક્કસ સમય બગાડશું, બગાડશું અને બગાડશું, ભલે તમને ખોટું લાગતું હોય. જીનામ, જીનામ.
સાહેબ, તમારો સમય, તમે જે બોલ્યા કે સમય બગાડીશું, સમય બગાડીશું નહીં, સમય અમે તમારી પાછળ સમય વેસ્ટ નહીં કરીએ. આપણી ઇન્ડસ્ટ્રી એવી છે કે સમય તમારી પાછળ ઇન્વેસ્ટ કરશે. Any time, any time boss. Yes
અમારી ટીમ તરફથી હું બિમલ ત્રિવેદી, સિનેમેજિકના ભરત શર્માનો ખૂબ ખૂબ આભાર. સફળતાપૂર્વક ફરી એક એવોર્ડ ફંક્શન સક્સેસફુલ કર્યું એના માટે આવેલા અતિથિ અને ફિલ્મ કલાકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you, thank you so much.
સાહેબ, સાવનરાજ હાજર હોય ને જો બે શબ્દ ના બોલે તો ના ચાલે. સાવનરાજ હાજર હોય ને બે શબ્દ ના બોલે.
સૌથી પહેલાં પ્રોડ્યુસર સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આટલો સરસ મેથોલોજીકલ સબ્જેક્ટ લઈને ગુજરાતમાં ફિલ્મ બનાવવા જઈ રહ્યા છે. એમની હિંમતને હું બિરદાવું છું, એમની હિંમતને હું દાદ આપું. Thank you, thank you very much.
Thank you, thank you so much. ગુરુ વિના જ્ઞાન નહીં. કોઈ પણ જીવનની અંદર, આપણા જીવનની અંદર જ્યારે કોઈ પણ સંત પુરુષના આશીર્વાદ મળે એટલે આપણે તરી જઈએ. આવા સબ્જેક્ટ જ્યારે કોઈ બનાવવા માટે હિંમત કરે છે ત્યારે એની હિંમતને દાદ આપું છું, એના રાઇટરને દાદ આપું છું. આજકાલ ફિલ્મો કોમર્શિયલ ફિલ્મો જ વિચારતા હોય છે, ત્યારે આવા સમયમાં આવી ફિલ્મ બનાવી સંત ઉપર, સંત શ્રી મેકણ દાદા, તો એની સમગ્ર ટીમ માટે જોરદાર તાલીઓ થઈ જાય પ્લીઝ. આ એ ટીમનું સ્વાગત કરવા હું હરસુખ પટેલને વિનંતી કરીશ કે હરસુખ પટેલ પ્લીઝ સ્ટેજ પર આવો. અને ખૂબ જ જાણીતા BM Shrimali, કે જેઓ ખૂબ જ જૂના અને જાણીતા રાઇટર છે, BM શ્રીમાળીને વિનંતી કરીશ કે સ્ટેજ પર આવો. BM શ્રીમાળીને સન્માનિત કરશે હરસુખ પટેલ. આપ બે શબ્દ બોલશો? ચિંતા ના.
હવે બધા જ માનસરોવરના મોતી છો, બધા માનસરોવરના બધા મોતી છો. હવે એ મોતી સુધી પહોંચવાનું કામ ભરતભાઈએ સિનેમેજિકના સેતુબંધથી કર્યું છે. આભાર.
Thank you, thank you Shrimaliji. Vijay Joshi જે પ્રોડ્યુસર એન્ડ ડિરેક્ટર છે આ ફિલ્મમાં સંત શ્રી મેકણ દાદા, એમને વિનંતી કરીશ કે સ્ટેજ પર આવો.
જીનામ, જય સિયારામ. આપણે રામ મંદિરને આપણે માણ્યો 500 વર્ષ બાદ. સંવંત 1723માં મેકણદાદાનો જન્મ અને સંવંત 1786 એટલે એમની સમાધિ. આ સમયકાળને વિચારીએ તો લગભગ 328 વર્ષ જેવા થઈ ગયા છે. આ બાજુ મેકણદાદાની વાત કરીએ કે સંત કહો, સાધુ કહો, કહો ઓલિયા પીર, કચ્છધરા પર અવતર્યો રઘુનંદનનો વીર. જ્યારે રામનું અયોધ્યામાં આહવાન થતું હોય અને આવા સમયે જો રઘુનંદનના વીરને જો યાદ કરીને જો કાંઈ ના કરીએ ને તો આપણે જીવન જ કહી શકીએ કાંઈ નથી કરી શકવાના. ખબર પડી છે ને સાહેબ, બધા એમ કહે છે કે સરસ. અને અત્યારે હું ભરતભાઈ શર્માને પણ આભાર વ્યક્ત કરું છું, કારણ કે અમે જ્યારે તારીખ નક્કી થઈ અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠાની, એ સમય દરમિયાન જ નક્કી કર્યું કે રઘુનંદનના વીરને આપણે કલમમાંથી લઈને કચકડે કંડાળવાનું આયોજન ગોઠવીએ છીએ. એટલે બસ મેકણ દાદો અને તમે બધા કલમના એક મણકારૂપ અમારા સાથે રહો એવી જ આશા સાથે જીનામ, જય સિયારામ.